Hello friends, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સેવ કાંદાનું શાક. તો તમારા ઘરમાં જ્યારે કોઈ પણ શાકભાજી ના હોય ત્યારે તમે આ શાક બનાવી શકો છો. તે ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો સેવ કાંદાનું શાક બનાવવા માટે અહીં મેં મીડિયમ સાઇઝના પાંચથી છ નંગ જેટલા કાંદાને આ રીતે ઝીણા સમારી લીધા છે. પછી મેં અહીં અડધા બાઉલ જેટલી તીખી સેવ લીધી છે. તમે મોડી સેવ પણ લઈ શકો છો અને સાથે રેગ્યુલર મસાલા લીધા છે. તો હવે એક પેન લઈ આપણે તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં કટ કરેલા કાંદા ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી ઢાંકણું ઢાંકી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને કાંદાને સાંતળી લઈશું. એટલે કાંદા થોડા કાચા ગુલાબી રંગના અને સોફ્ટ થાય ત્યાં સુધી તેને થવા દેવાના છે. એકથી બે મિનિટ પછી વચ્ચે વચ્ચે કાંદાને તમારે મિક્સ કરતા રહેવાનું એટલે તે બરાબર સતળાય.
તો ફરીથી ઢાંકણું ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ માટે કાંદાને થવા દઈશું.
તો લગભગ ચારથી પાંચ જ મિનિટમાં આપણા કાંદા એકદમ સારી રીતે સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું મીઠું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને મસાલાને એકથી બે મિનિટ માટે શેકી લઈશું. મસાલા શેકાઈ જાય પછી તેમાં આપણે જે અડધા બાઉલ જેટલી તીખી સેવ લીધી છે તે ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં તમે તીખી સેવની જગ્યાએ મોડી સેવ લો તો તમારે લાલ મરચાંનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું. પછી ઢાંકણું ઢાંકી એકથી બે મિનિટ માટે તેને સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો લગભગ ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો તો અહીં એકદમ ટેસ્ટી સેવ કાંદાનું શાક બની ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરીશું. તો ઘરમાં રહેલી સામગ્રીઓમાંથી જ ખૂબ જ ઓછા સમયમાં આપણું ટેસ્ટી સેવ કાંદાનું શાક બની જાય છે. જો તમે ક્યારેય પણ આ રીતે સેવ કાંદાનું શાક ના બનાવ્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારી રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.